આદેશ ભાઈ, હમણાં 2 દિવસ પહેલાં આપણે અમારે એક નાથજી આવ્યા હતા, સ્પેશિયલ મળવા માટે આવ્યા હતા આમ તો. પણ હું એક કાર્યક્રમની અંદર ગયો તો બહાર હતો, પછી ફોન દ્વારા મળ્યા. આવ્યા આશ્રમે, મને ફોન કર્યો, અમે ફોનમાં વાત કરી કે ભાઈ એક તમને મળવા માટે આવ્યો તો એક વાત કરવા માટે. મેં કીધું હા બોલો બોલો બાપુ. તો એ કે જે કાંઈ તમે આ વિડીયા બહાર પાડી રહ્યા ને એ બંધ કરી દેજો. કીધું હા, એનું કારણ શું? કોઈનું ખરાબ કરી રહ્યો છો? જે કાંઈ છે એ હકીકત બતાવી રહ્યો છો ને. અને જે નાથજી મારી પાસે આવ્યા હતા, હું નામ નથી દેતો, વળી વિવાદ ચાલુ થાય ને એટલે નામ ન દેવાય. એ 25-30 વર્ષ થઈ ગયા આ વાતને, કોઈ દિવસ આવતા તો નહીં મારી આગળ. ક્યારેક એવું કાંઈ પણ કાર્યક્રમ હોય નાનો મોટો તો બોલાયો હોય તો આવ્યો હોય તો વાત અલગ છે. પણ એ નાથજીએ મને કોઈ દિવસ 25-30 વર્ષની અંદર કોઈ એવું આમંત્રણ નથી આપ્યું કે ભાઈ આપણે આ કાર્યક્રમ છે, પ્રતિષ્ઠા છે, હવન છે, હોમ છે, કોઈ પ્રતિષ્ઠા છે, કોઈ કથા છે, કોઈ ભંડારો છે, કે આ પત્રિકા દેવા હું તમને આવ્યો છું અને તમારે આમાં પધારવાનું છે, આમાં આમંત્રણ કરી છે, એવો દાખલો નથી. અમે નાના મોટા જે કાંઈ કાર્યક્રમો કરી તો અમે ઘણાને બોલાવી છે, એ લોકોને બોલાવી છે. પણ 25 વર્ષથી અમને કોઈ પત્રિકા વ્યવહાર કરવામાં આવતો નથી, કોઈ ક્યાંય પણ ધર્મના કાર્યમાં બોલાવવામાં આવતા નથી. અમે સ્પેશિયલ એના કાર્યક્રમમાં પણ રાખીએ છીએ, તો અમને બોલાવવામાં ન આવે એનું કારણ શું ભાઈ? અત્યારે સલાહ દેવા આવે છે કે તમારા વિડીયા બંધ કરી દેવાની જરૂર છે, બંધ કરી દેજો. ભાઈ શું કાંઈ ખરાબ કરી રહ્યો વિડીયા બનાવીને? અમે જે કાંઈ ધર્મની અંદર હાનિ થઈ રહી છે, અમે સાધુ બન્યા છે એ ધર્મનું રક્ષણ કરવા માટે, ભક્ષણ કરવા માટે નહીં, બરાબર? એટલે હું તો એ નાથજીને એવું કહેવા માગું છું કે ભાઈ મને અહીંયા સલાહ દેવા આવવાની જરૂર નથી.
અને આ સલાહ તમારે સમજવાની જરૂર છે. આજ 25 વર્ષ 30 વર્ષ થઈ ગયા આ વાતને, એટલે તમારો કોઈ અધિકાર નથી મને સલાહ દેવા આવવું એવું. હા, અને તો હરુભરું એ કે તમને તો મળવાનું હતું, પણ તમે તો બહાર ગયા છો તો મળ્યા નહીં, હવે ફોન ઉપર વાત કરી દઉં. મેં કરો બાપુ, કાંઈ વાંધો નહીં. તમને કે તમારે વિડીયા બંધ કરવાની જરૂર છે. ભાઈ, હું એ નાથજીને કહેવા માગું છું કે ભાઈ, એનું કારણ શું, તમને શું તકલીફ પડી અને મેં તમારું ક્યાં પણ કાંઈ ખરાબ કર્યું? 30-35 વર્ષની અંદર મેં ક્યાંય તમારું ખરાબ કર્યું હોય, કોઈ ખરાબ સવાલ ક્યાંય કર્યો હોય, ખરાબ ક્યાંય ઇસ્યુ હોય તો તમે કહો, તો તમારો અધિકાર છે. બાકી મને કોઈ કહેવાનો તમારો અધિકાર નથી. અમે જેદુનો ભેખ લીધો એમ તમે જેથી ભેખ લીધા ત્યારથી અમે ભેખ લીધેલા જ છે. હા, બધાએ ગુરુપીરોના નામ ઉપર જ લીધા છે. એટલે અમને બહુ સલાહ દેવા ન આવવી, અમને બહુ ફોન ન કરવા. અમે કોઈના બાપનું રાખવાવાળા નથી. અમે ઓરિજિનલ સનાતનીય છીએ, ઓરિજિનલ સનાતનીય જ છીએ અને ઓરિજિનલ સાધુ જ છીએ. અત્યારે સાધુ જીવન જ જીવી છીએ, એવું કંગાલ જીવન અમે જીવતા નથી. એટલે અમને બહુ સલાહ ન દેવી ભાઈ, અને અમને બહુ ફોન ન કરવા, હવે હાથ જોડીને વિનંતી કરીને કહેવા માગું છું. આદેશ.